એલ.પી.સવાણી સ્કૂલના આયોજનથી surat શહેરમાં બીજી વાર ભવ્ય સ્તરે રાષ્ટ્રીય સ્તરનું ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ યોજાયું હતું. આ ટુર્નામેન્ટમાં દેશ વિદેશથી વિવિધ રાજ્યોના પ્રતિષ્ઠિત એક હજાર બસો ચાર ખેલાડીઓએ ભાગ લીધો હતો. એલ.પી.સવાણી સ્કૂલના સંયોજનથી surat શહેરમાં બીજી વાર ભવ્ય સ્તરે રાષ્ટ્રીય સ્તરનું ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ યોજાયું હતું. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ ડોક્ટર ભગીરથસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં દસ દેશ વિદેશથી વિવિધ રાજ્યોના પ્રતિષ્ઠિત એક હજાર બસો ચાર ખેલાડીઓએ ભાગ લીધો હતો. ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં બસો એકાણું જેટલી શાળાઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા દરમિયાન વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો તેમજ શહેરના રમત પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પૂરા ભારતભરની સીબીએસઈની નેશનલ કક્ષાની ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ આજે ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સુરતમાં યોજાઈ છે. એ યોજવા બદલ એલપી સવાણી શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું, કારણ કે એમને ખૂબ સુંદર પ્રયત્ન કર્યો છે અને આવી સુંદર મજાની વ્યવસ્થા સુરતને પ્રોવાઈડ કરવા માટેનો અને તમામ બાળકોને પ્રોવાઈડ કરવા માટેની વ્યવસ્થાનું આયોજન કર્યું. અને ઇન્ડોર સ્ટેડિયમમાં જે આયોજન થઈ રહ્યું છે અને સુરતના મેક્સિમમ વિદ્યાર્થીઓ આ ટુર્નામેન્ટનો લાભ લે, જોવા માટે આવે તેવી નમ્ર અરજ કરું છું.
Good evening, uh, parents. I am Doctor Dharmendra Savani, Vice Chairman of L P Savani Group of Schools.
Sir, આજ આપણે જે national table tennis tournament organise કરી છે એની પાછળનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આ બધી ગેમ્સમાં બધા છોકરાઓ છે એને કંઈક ને કંઈક પહોંચવાનું એમ હોય છે. એવી રીતે આપણે સુરતમાં પણ અ, બહુ બધા છોકરા છે કે જે ટેબલ ટેનિસ રમે છે, બીજી બધી ગેમ્સ પણ રમે છે અને આપણે પહેલી વાર આ સુરતમાં ટેબલ ટેનિસ નેશનલ્સ લાવ્યા છીએ, જેમાં બસો ને નેવું સ્કૂલ્સ પાર્ટિસિપેટ થઈ છે અને ઓલમોસ્ટ તેરસો જેટલા છોકરા આખા ઇન્ડિયામાંથી રમવા આવ્યા છે. આમ જનરલી સ્પોર્ટ્સ જે હોય એ છોકરા સ્ટુડન્ટ્સને બહુ આમ મજા આવતી હોય કે ભાઈ, કંઈક ડિફરન્ટ સ્પોર્ટ્સ આપણે રમવું, કે એમાં ટેબલ ટેનિસ છે, ક્રિકેટ છે, ફૂટબોલ છે, એ અલગ અલગ ગેમ્સ છે. તો આપણે ગયા વખતે આપણે યોગા અ, નું નેશનલ્સ આપણી સ્કૂલમાંથી ઓર્ગેનાઇઝ કર્યું હતું. એવી રીતે આ વખતે આપણે ટેબલ ટેનિસનું ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે.
मैं संदीप गुप्ता दो हज़ार उन्नीस का द्रोणाचार्य अवार्डी हूँ, दिल्ली से आया हूँ और सी बी एस ई नेशनल दो हज़ार पच्चीस का टेक्निकल डेलीगेट्स हूँ।
सर, आज आप यहाँ surat आए हैं, ये सी बी एस ई की टेबल टेनिस टूर्नामेंट है, तो आप यहाँ पर ऑर्गेनाइज surat में करने का क्या मुख्य उद्देश्य है?
देखिए, ये डिफरेंट डिफरेंट जो नेशनल चैम्पियनशिप होती है उसमें पूरे इंडिया के लोग और गल्फ़ की जो सी बी एस ई स्कूल्स हैं वो पार्टिसिपेट करते हैं। और इसका उद्देश्य क्या होता है कि ये हमारे जो ओलंपिक इवेंट्स होते हैं, एशियन गेम्स होते हैं या कॉमनवेल्थ गेम्स होते हैं, उसके लिए ये प्लेटफॉर्म है, क्योंकि हमारे सारे बच्चे जो होनहार बच्चे हैं सी बी एस ई बोर्ड को रिप्रेजेंट करते हैं एजुकेशन के अंदर। और ये एक वो, वो प्लेटफॉर्म है जो आज आप इंडिया टीम को देख रहे हैं, चाहे वो मानव ठक्कर है, हरमीत देसाई है और मानुष शाह, ये जो गुजरात के प्लेयर हैं तीनों तीनों ही इंडिया टीम को रिप्रेजेंट कर रहे हैं। अभी चाइना के अंदर इस मैच चल रही है, उसमें मानव और मानुष ने क्वार्टर फाइनल में फिफ्थ पोजीशन अटेंड की है। तो ये वो टूर्नामेंट प्लेटफॉर्म है जिसकी वजह से आज हमारे देश को कॉमनवेल्थ में और एशियन गेम्स में मेडल मिले हैं और आशा करते हैं आने वाले दो हज़ार छत्तीस में हमारे देश को टेबल टेनिस में पहला ओलंपिक मेडल मिलेगा।
Bureau report, Janadesh news.